ત્રેવીસ નવેમ્બર બે હજાર પચીસના રોજ લગભગ સાત મહિના માટે રાહુનું નક્ષત્ર પરિવર્તન થવાનું છે, જે સાત રાશિના લોકો માટે Game Changer બની શકે છે. જય શ્રી કૃષ્ણ. અત્યાર સુધી ઘણા બધા પ્લાનિંગ કર્યા કે ઘણા બધા પ્રયત્નો કર્યા, પણ પરિણામ શૂન્ય જ હતું. એ જ જૂના પ્લાનિંગ અને પ્રયત્નોનું અચાનક સકારાત્મક પરિણામ આ સમય દરમિયાન તમને જોવા મળશે. જે લોકો શેર માર્કેટ, સટ્ટો, લોટરી કે જુગાર સાથે ડાયરેક્ટલી કે ઇનડાયરેક્ટલી જોડાયેલા છે, એમને આ સાત મહિનામાં અચાનક જ સારો પ્રોફિટ મળી શકે છે. કાર્યક્ષેત્રમાં અચાનક જ પ્રગતિ જોવા મળશે. અથવા જે લોકો ઘણા સમયથી સારા વ્યવસાય કે નોકરી માટે પ્રયાસ કરી રહ્યા હતા, એમને આ સમય દરમિયાન પોઝિટિવ રિઝલ્ટ જોવા મળી શકે છે. આ લોકોને ભાગ્યનો સાથ મળશે, વિદેશને લગતા પ્રશ્નોનું નિરાકરણ આવશે અને એવા કાર્યો થતા દેખાશે જેમાં અત્યાર સુધી ભાગ્યનો સાથ નહોતો મળી રહ્યો. આ સમય તમને દેવામાંથી પણ રાહત અપાવી શકે છે. સાત રાશિ કે જેના માટે આ સમય Game Changer બની શકે છે એ છે મેષ, વૃષભ, મિથુન, કન્યા, ધનુ, મકર અને કુંભ. જો તમારી રાશિ પણ આ સાતમાંથી કોઈ એક હોય તો કમેન્ટમાં યસ લખી દેજો અને આ વીડિયો આ સાત રાશિના લોકો સાથે શેર અવશ્ય કરજો. જય શ્રી કૃષ્ણ.